સુખી રહો. સારા સુખદ સ્પર્શ મળે તો એ સુખી રહો, કઠોર સ્પર્શ મળે તો એ સુખી રહો.
ન મળે તો ભાઈ
સારી સુગંધ મળે તોય ઠીક, દુર્ગંધ મળે તોય ઠીક, અનુકૂળ વસ્તુ આવે તોય ઠીક, પ્રતિકૂળ આવે તોય ઠીક. એવી મનસ્થિતિ જેની થઈ જાય એના છિદ્ર ભરાઈ ગયા. એના છિદ્ર ભરાઈ ગયા પછી એ દુઃખી નહીં થાય. પછી એ પાત્રમાં જે જે પણ પડશે એ વસ્તુ એ સ્થિર થઈ જશે. તો ગુરુ કે સંત મહાત્મા જે વસ્તુ જ્ઞાન આપશે પાત્રમાં સ્થિર થઈ જશે. તો આપણે કચરો નથી નીકાળતા, સમસ્યા એ છે. એક વ્યક્તિ એક મહાત્મા પાસે ગયો અને કીધું મને જ્ઞાનનો ઉપદેશ આપો, મારે જ્ઞાન પ્રાપ્ત કરવું છે. અમે સાંભળ્યું છે કે તમે સિદ્ધ મહાત્મા છો, તમને જ્ઞાન મળી જાય. કીધું ઠીક છે, કાલે ઉપદેશ આપીશ. તો જતો રહ્યો. પછી બીજા દિવસે આવ્યો, મહારાજજી ઉપદેશ કાલે આપીશ. પાછો દૂરથી પાછો આવ્યો પેલો, ગુરુજી મહારાજજી ઉપદેશ કાલે આપીશ. કરતાં કરતાં એણે એક મહિના સુધી લટકાયો. પેલા તો ધૈર્ય તૂટી ગયું, વિફરી ગયું. તમારે જ્ઞાન ના આપવું હોય તો ના પાડ દો ને ચોખ્ખી ચોખ્ખી. શા માટે આટલા દૂરથી અમને બોલાવો છો અહીંયા સુધી? આટલા દિવસથી હું આવી રહ્યો છું, હે ને, તમે લટકાઈ રાખો છો. ગુસ્સો આવી ગયો એને. અમે તો સાંભળ્યું તમે સિદ્ધ છો, જ્ઞાની છો, એટલે આ તમારી પાસે લાગતું નથી કશું. તો ઘણી બધી વાતો એણે સંભળાવી દીધી ગુસ્સામાં. તો મહાત્મા કીધું, અરે તમે ગુસ્સા ના થશો, હું તમને કાલે ચોક્કસ જ્ઞાન આપીશ. કે તમારી કાલ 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 કેટલી થઈ ગઈ કે, એટલે ચિંતા ના કરો, હું ચોક્કસ જ્ઞાન આપીશ અને તમારા ઘરે આવીને આપીશ. ખુશ થઈ ગયા તો કે હા અચ્છા એમ, ઠીક છે. તો ઘર મારું ક્યાં છે ખબર છે? ક્યાં આ છે ત્યાં બિલકુલ હું આવી જઈશ તમારે ત્યાં, પણ એક શરત છે. શું? હું એકદમ સારા મજાની ખીર ખાઈશ પછી જ્ઞાન આપીશ, વગર ખીર ખાધે નહીં આપું. ખીર શા માટે? ઘણા દિવસો થઈ ગયા ખીર ખાધી નથી, બહુ દિવસો થઈ ગયા, તમારે ખીર ખાવાનું મન છે, એટલે મેં વિચાર્યું ખીર ખાઈશ પછી તમને જ્ઞાન આપીશ. પેલો મનમાં વિચારવા લાગ્યો, ખીર જ ખાવી હતી પહેલાં જ કહી દેતા, હું લઈને આવી જાત. ખીર માટે આટલા દિવસ મને લટકાયો. ઠીક છે મહારાજજી, આવી જજો, હું ખીર બનાવીને તૈયાર રાખીશ. મહાત્માજી નીકળ્યા એના ઘરે. તો રસ્તામાં જે પણ પોતાનું પાત્ર હતું, ભોજનનું પાત્ર હતું, જે પણ રસ્તામાં કંઈ કચરો મળે એ ઉઠાઈ ઉઠાઈને પાત્રમાં નાખી લે, ભરી લે. પહોંચી ગયા ચાલતા ચાલતા. ગોબર મળે, કચરો મળે, કંઈ પણ પન્ની કશું મળે તો પાત્રમાં નાખી દીધું, પહોંચી ગયું. જેવા પહોંચ્યા તો પેલા એ બહુ સ્વાગત સત્કાર કર્યું, બેસાડ્યું એમને. તો મહાત્માએ કીધું કે ખીર તૈયાર છે કે નહીં? તો કે બહુ અમને તો ખીરની તો એવી ચડી છે કે બતાવો ખીર. હા મહારાજ, ખીર માટે તૈયાર છે બિલકુલ. તમે એકદમ સ્પેશિયલ ખીર બનાવી છે, મેવો નાખીને, કેસર નાખીને, અને ખૂબ સારામાં ગાયનું દૂધમાં પકાઈ છે, એકદમ બાસમતી ચાવલ છે, બધું એકદમ વસ્તુ સારી નાખી. તો લઈ આવો. પહેલાં આવી ગયા તો એને ચાંદીના પાત્રમાં લઈને આવ્યા. એટલે મહારાજજી, તમારા માટે ચાંદીનો પાત્ર.
હા, ચાંદીનો પાત્ર.
તો એમ થોડી તમે જ્ઞાન આપવા માટે આવ્યા છો તો એમને એમ થોડી થાય કે સ્વાગત સત્કાર કર્યું, પૂજન કર્યું. જેવું પાત્ર લાયા ચાંદીના તપેલીમાં અને એક કટોરી લાયા ચાંદીની, કિલો આ મહારાજ આમાં. કે નહીં મહારાજ, કે અમે બીજા પાત્રમાં નથી કરતા, અમે તો પોતાના જ પાત્રમાં કરીએ છીએ. અચ્છા, તો લાવો તમારા પાત્રમાં જ આપી દઈએ. તો સોનાની ચમચ, ચાંદીની તપેલી. કે લાવ મહારાજ ખીર, મેં સ્પેશિયલ મેં પોતે બનાવી છે, ઘણા બધા નોકર છે, બધું છે અમારી પાસે, પણ અમે પોતે બનાવી છે. ઠીક, કરોડપતિ હતો. ઠીક, જેવું તો ઘણા પાત્ર નીકાળ્યું, આમાં આપો. પાત્રની અંદર તો કચરો ભરેલો હતો, રસ્તામાં જે કચરો આવ્યો તો બધું એમણે વીણી વીણી નાખી દીધો હતો. મહારાજ આની અંદર કચરો છે, એટલે કચરો અલગ કરો પછી હું ખીર આપું. તો મહારાજ કીધું ના ના, આમાં જ આપી દો. ના મહારાજ, આમાં ના અપાય, આ તો કચરો છે, આમાં પેલું હું લાવ તમારે ના જો તો હું આને સાફ કરીને લઈ આવું પાત્રને, પછી તમે પછી આપો તમે.
આપો,
ના ના, આમાં જ આપો. એવું બે ચાર વાર એણે કીધું, આણે બે ચાર વાર ના પડે. તો એણે કીધું મહારાજ, તમારા કંઈક છે કે નહીં તમને, કે આમાં આટલું કોમન સેન્સ નથી તમને કે શું કચરો છે કચરો, કે શું વાંધો છે, આમાં જ નાખો ને. તો ના મહારાજ, આમાં ના નખાય. કે શું થશે નાખશો તો? મારી આ આટલી મહેનત કરેલી મેં ખીર બગડી જશે. કેમ બગડી જશે? કચરામાં પડી જશે તો ખીર એને કચરો મળી જશે, ખરાબ નહીં થઈ જાય કે? આટલે તમને અકલ નથી કે મનમાં વિચાર કે ક્યાંથી આ માણસો. તો એમણે કીધું કે ના ના, તમે આમાં જ નાખો. હવે પેલો તો ના, હું કંઈ પણ થાય આમાં નહીં નાખું, તમારે ખાવું હોય ખા, ના કરવું જાઓ. કે કેમ નહીં નાખે? આટલી મહેનત કરીને, કારની મહેનત કરીને મેં બનાવી આટલી સારી મજાની ખીર, ક્યાંથી કેસર લાવ્યો સારા માની, અને એકદમ કાજુ કિસમિસ બાદામ બધું મેળવી મેળવી બધું કેટલી વાર તમે પોતે બનાવ્યું ચાંદીના પાત્રમાં, તમે આ કચરામાં નાખો? હું નહીં નાખું, તમે ખાવો તો ખાઓ, અને તમારે જ્ઞાન આપવું હોય તો આપો, ના આપવું તો કાંઈ નહીં.
પાછો ગુસ્સો આવવા લાગ્યો. તો એમણે કીધું કે એવું છે કે ઠીક છે, તારે ખીર નથી આપવી કે હું જઉં છું. કે જાઓ, પણ એક વાત કહેતા જાઓ. કે શું? કે તમે આટલા દિવસોથી મને લટકાયો કેમ? નહોતું જ આપું તો પહેલા જ દિવસે ના પાડી દીધી તો હું આવત જ નહીં તમારી જોડે, પહેલાં જ ના પાડી દેવી હતી ને. ત્યારે મહાત્માએ કીધું કે એવું છે બેટા કે તે થોડી વાર મહેનત કરી અને તું આ ખીર આ પાત્રમાં નથી નાખી શકતો, કારણ કે આમાં કચરો છે. જો આ એક સારું હોત પાત્ર તો તું એમાં ખીર નાખી દેત કે નહીં? કે હા નાખી દે, એમાં ખીર પરોસી દે તું. તો બેટા, જો થોડી વારની મહેનત ને પણ તું કચરામાં નાખવા તૈયાર નથી, તો મેં આટલા વર્ષોનું જે જપ તપ ગુરુની આરાધના કરીને જે જ્ઞાન પ્રાપ્ત કર્યું, તારી આ કચરા બુદ્ધિમાં હું નાખું? તારા અંતઃકરણ રૂપી પાત્રમાં કચરો ભરેલો છે.
કચરો જે નો નીકળે ત્યાં સુધી પાત્ર લાવીને આપું છું.
હું એ પરીક્ષા લેતો હતો તારી, કે તારી અંદર ધૈર્ય છે કે નહીં.
હા,
તો તું તો ગરમ થઈ ગયું. તારી અંદર કામ ક્રોધ બધું ભરેલું છે, આ જ કચરો છે.
આ જ કચરો
કામ ક્રોધ લોભ રૂપિયા બધા કચરો પહેલા દૂર થાય તો તો હું મારી ખીર નાખું.
હા,
પેલા એ કચરો સાફ કર બેટા, પછી હું ખીર નાખીશ.
પછી.